આજે આપણે બનાવવાના છે અપ્પા. તો ગાઈસ, એવી ડીશ છે ને સાઉથ ઇન્ડિયનની છે, તો હું તમને બનાવીને બતાવવાનો છું કે કેવી બને છે. તો આપણે સ્ટાર્ટિંગના ત્રણ અપ્પા બનાવી નાખે છે. કારો કે હે કે અમારી બકરી અમને મળી જઈ હે બહુ ને જન્મ અને ગાવાનો છે. દેખી રહ્યો તો હું દેખી રહ્યો તો પાવડો માર્યો.
તોરે નહીં, પેલા જો. હા, જો.
ખેતરમાં લાવવા થોડો બ્રેક લીધો છે, થાકી ગયા, તડકો બહુ કાઢે છે. તો હું તમને બતાવી દઉં, અમારા ખેતરના ઈંડા બતાવી દઉં છે, મસ્ત થઈ ગયા. જોઈ શકો છો ગાઈસ, છે મસ્ત ખેતરના ઈંડા થઈ ગયા. હવે હવે બહુ થાક નહીં લાગે, પહેલાં જોઈને થાક લાગતો હતો, હવે તો મજા આવે, થોડું જ બાકી રહી ગયું.
થોડું જ છે એટલે.
તો ગાઈસ, મારા ભાભી એ ખીચડી લાવ્યા તમારા માટે, તો ખીચકોલી ચી ખાયા ખીચડી દેખો ચી ખાયા ને તોડ નાખ્યો, ખબર નહીં પડતી. ગાઈસ, હું દેખી રહ્યો તો હું દેખી રહ્યો તો પાવડો માર્યો.
તોય તોરે નહીં, પેલા જો. હા, જો જો,
હા હા બતાવો, દેખો આ દેખો દેખો ગાઈસ, આવું કર્યું અને પાવડા કોઈ તોડ નાખ્યો પર.
તૂટી જ જતો. મારું નામ તમે જૂઠું ના આપો.
સાચી વાત, એટલે શું જુઠ્ઠું કે અવરો ફરકી દા ઉગી જાવ જો. ચલો પછી અને અમારી ભેંસો એ બંધી છે, તો એ ચા નાખીને હવે ઘરે જઈએ ગાઈસ. એક વાગી ગયો બોલો, હજુ ઘરે જઈને ખાવાનું બનાવવાનું છે આપણે. જો ગાઈસ, પિંકી એટલે ચા નાખી રહ્યા, તો બેને અલગ અલગ નાખના. રોજ બટાકાનું શાક હોય અને બાજરીનો રોટલો હોય, હંગાત મમરા. તો ચલો આપણે ખાઈ લઈએ.
ખાઈને ગાઈસ, આમાં મુખવાસ ખાવાનો.
હા હોય માપનો, આટલો બધો થોડો હોય.
આટલો તો જોવો જ ને.
હા આટલો બધો
લ્યો, તમારે ખાઈને મુખવાસ લેવો.
આટલો બધો ના હોય યાર, આ તો તમે રોજ કહો. લે મને
રોજ તો ખાવાનું હોય.
ગાઈસ મુખવાસ આપ્યો, લાવ લઈ લે. એટલે શું આવું કરી માંગા. જો ગાઈસ, પિંકીએ ફાંકી માર નાખી છે. તરે છે દૂધના બિસ્કીટ લઈને. તો જો ગાઈસ, આટલો બધો ટ્રાય છે. આ તો હવે ને આપા ઘરે આવવાના હતા, એટલે હવે દૂધ આ ચા બનાવી દઈએ ને આપણે.
આપડે બાબુ હે ને જન્મ ગાવાનો છે.
ધન ધન મન અતિદા અતદે ભારત માતા વિધાતા.
વેરી ગુડ. આવડે હા આટલું જ.
પંજાબ પંજાબ તમારા ઉચ્ચ બીરુ આયા તમના દે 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 પરમ માતા કી
नहीं, बेचारे का झंडा गिर जा रहा है, अभी आता है इसका। जय
જય
દે.
मातरम।
માતરમ. વેરી ગુડ. લાવો, વેરી ગુડ, મસ્ત ગાયું.
चलो।
અત્યારે આપણે ને દૂધ લેવા જઈએ છીએ, પણ કારો કે હે કે અમારી બકરી અમને મળી જઈ હે, તો હું જોવા જવું એને હંગાત બકરી હોય કે નહીં દેખીએ બરો ને કૂતરા માર નાખશે. ચાલ નહીં બસરે છૂટી જઈએ. અત્યારે હું દહીંનું લઈને જાઉં છું. દેખો ગાઈસ, ચો હતી કારા નારિયામાંથી મળતી નહીં. હવે કરીએ આટલે હોગીએ છીએ પણ ચોય દેખાતું મને કોક લઈને જતું રહેશે એવું જ લાગે.
એવું લાગે જો.
કોકે પકડી છે? હવે ભેંસનું.
અહીંયા ઊભી હતી કઈ?
હા,
આ લોકો બકરી બકરી બધું ખોઈ નાખા, બોલો.
કોણ
અહીંયા ઊભી હતી બકરી. તમે બકરીની હોર નહીં રાખ.
પણ યાર ચો જઈ
અહીંયા હતી અડધો કલાક પહેલા.
તે હેડો હવે દેખીએ
હવે ઘેર જવાનું, દેખાય નહીં.
ઘરે.
હવે હવે મને
ગાઈઝ, બકરી તો પાહી આપણી ખોઈ જઈએ, કારાએ જોઈ હતી.
મને મને દેખાય તો હું હું મને દેખાય તો હું તમને ફોન કરીશ.
હું તમને ફોટો બતાવી દે. હવ કરજે ને યાર,
ના મળે તો હું લઈ જાય.
મને લાગે કોક લઈ ગયો છે યાર.
વાત એ તમારી સાચી.
હમ મારી બકરી નહીં મિલ રહી, અબ ક્યા કરું મેં?
હવે મને લાગતું નહીં કે અમને બકરી મળે, પણ કદાચ મળી જાય.
હા, કરજો ને, અમે આવીને લઈ જાઉં. ગાઈસ, લો તમારું દૂધ કયું?
આ દૂધ વિમલ આજ છે.
હા, આવી ને લઈ લેતા. ગાઈસ ચલો, અને મારી બકરી મળે ને તો મને કહેજે.
દૂધમાં વિમલ નાખીને જુબા કેસરી કરીને પીને હોઈ જાવ. આ બી હાલત ફોન કરો.
સારું, જોતા જોતા જો. ગાઈસ ચલો, આપણે તો ઘરે આવતા રહીએ છીએ દૂધ લઈ. તો ઘરમાં જઈએ. આજ તો એક નવી આઈટમ બનાવવાની છે, હું તમને ઘરમાં જઈને કહું. આપણે ઘરે આવતા રહીએ છીએ. તો ગાઈઝ, આજે હું તમને કહું છું કે આજે આપણે બનાવવાના છે અપ્પા. તો ગાઈઝ, એવી ડીશ છે ને સાઉથ ઇન્ડિયનની છે, તો હું તમને બનાવીને બતાવવાનો છું કે કેવી બને છે. તો ગાઈઝ, તમે વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આપણે ચલો અપ્પે બનાવવાની શરૂઆત કરીએ છીએ. ફાઇનલી ગાઈઝ, ઘરે આવતા રહીએ છીએ. હા, ચલો, બે દહીં લાયા છે ગાઈઝ આજે અને એક ઈનો લાયા. દેખો, અત્યારે આપણે આવી ગયા છે રહોડા રૂમમાં. તો આપણે ને પેલા અપ્પે બનાવવાની શરૂઆત ન કરવાનો ગાઈઝ, તમને હું બતાવી દઉં. જોઈ શકો છો, તો એકંદ આપણે બે લાયા હતા દહીં, ઈનો અને આટલે તો મરચો, ટોમેટો અને ડુંગળી કાપવાની શરૂઆત થઈ ગઈ છે. અને આગળ હું તમને પ્રોસેસિંગ થોડીક વાર અહીં બતાવું. ગાઈઝ, આપણે તો સૂજી સૂજી ને એકદમ તૈયાર થઈ ગઈ છે અને આપણે બધું કાપી તો ને એ એકદમ રેડી છે. તો પહેલાં ને સૂજીના મિક્સ કરી દે પિંકી, પેલા એમાં દહીં હંગત ને પાણી હંગત. ગાઈઝ, આટલા ને સૂજીના અંદર પાણી મિક્સ થાય.
આટલું
હા, પલાળ રાખવાની થોડીક વાર સૂજી. તો અત્યારે અમે દહીં નાખીએ છીએ.
આ દહીં આટલી જોજે, આ સોજી આટલી કે નાખું? તમે આમ નજર નાખીને જોઈ જુઓ.
બસ ચાલશે,
થોડી નાખ સોજી,
જોઈ લો ભાભી, સૂજી ચાલશે ને? એટલે આ ફૂલશે ને? ના ચાલશે, વધારે બનાવીએ ને, ઓછી જ નહીં નાખતા ના.
થોડી થોડી નાખી તો
હવે મિક્સ કરી દે, મસ્ત મિક્સ કરી દે. પાણી વેર થોડું,
મરચું, મીઠું, હળદર.
બસ મિક્સ કરી દે મસ્ત. ગાઈઝ, મિક્સ થઈ ગયો. હવે અંદર મીઠું નાખીએ છીએ આપણે. જો મસ્ત હવે અંદર હળદર ને મરચું નાખવાનું છે, મીઠું નાખી દીધું છે આપણે.
આ આ એ ધોઈ દેવાનું ને એ કતરાનું ચીજ.
તો ગાઈઝ, હવે આપણે છે ને હળદર ને મરચું બધું નાખ્યું છે, હવે મિક્સ કરીએ છીએ. આ અંદર બીજું નાખ્યું તમે?
હું નાખ્યું
આપણે યાર કોઈક નાખ્યું ને ધોર ધોરું.
તલ.
તો ગાઈઝ, અંદર તલે નાખે છે આપણે. મસ્ત મિક્સ થઈ ગયું. હવે આના અંદર આપણે નાખીશું બધા આપણે કાપે તો વેજીટેબલ છે, નાખો. વેજીટેબલમાં આપણે મરચાં, ડુંગળી અને ટોમેટું છે. કોથમીર નાખી દઈએ અંદર, નાખી દો લો મસ્ત કોથમીર સારી લાગે. ગાઈસ, મસ્ત થઈ ગયો. ગાઈસ, આપણું બેટર રેડી થઈ ગયું.
તેલ
હવે ઈનો નાખવાનો રહી ગયો, ઈનો નાખવાનો. તેલ નાખ્યું તો કતી નાખો ચપટી બસ, ના નાખે તેલ તો ઈનો આવે એટલે. તો ગાઈસ, ઈનો નાખી દીધો છે આપણે.
તવી ના
તમે અહીંયા બખાડો શું કરો?
હું કહું
તો ગાઈસ, આપણે ઈનો નાખી દીધો છે. આ પિંકી વાતો બહુ કરે. ગાઈસ, આપણું બેટર રેડી થઈ ગયું છે. એ કેવું મસ્ત દેખાય.
તો
ગાઈસ, બેટર રેડી થઈ ગયું એટલે બે મિનિટ આપણે એને ઢોકીને રાખીશું. આમ તો દસ મિનિટ રાખવું બરાબર, બે મિનિટ રાખીએ તોય ચાલે. ચમકન તો પોની વેડ્યું આપણે. ગાઈસ, અપ્પે બનાવવા માટે ને હારી તવી જોવા, જો હારી અલગથી અલગ જ તવી આવે, આ જોવા. આમ તો બનાવી કહો તમે, પણ એ તમારે પછી પુલ્લા થઈ જાય અપ્પેની જગ્યાએ. હાથે બનાવી દેતા હતા હું આ બગાડ નાખી યાર તમે તો બધા બધા દાજી કૂટી એવું.
પડતું જ નતું હો. પલટતી વખતે એવું થાય. તવી થઈ ગઈ હતી એટલે પલટતી વખતે એવું થઈ જાય, એટલે બે કમ્પ્લેન બને.
હા ગાઈસ, ગાઈસ જો મારા ભાભી પહેલી વખત બનાવ્યા, થોડું શેપ બગડી ગયો હો. ગાઈસ, હવે અપ્પે બનાવવા માટે હું આવી ગયો, તો ગેસ થોડો ધીમો કરી દઈએ.
ચાલશે તો ચાલશે.
બસ ગાઈસ, ગેસ ધીમો કરી નાખ્યો છે અને હવે આપણે અપ્પે બનાવવાની શરૂઆત કરીએ છીએ.
મસ્ત મસ્ત બને.
જો ગાઈસ, પહેલો અપ્પો આપણે નાખી દીધો છે. અપ્પો ના ગયા ગાઈસ, અને બીજું કોઈક નામ અપાય.
અપ્પા
ફક્ત કશો આપણે સ્ટાર્ટિંગના ત્રણ અપ્પા બનાવી નાખે છે, તો થોડીક વાર ચરવા દઈએ, પછી ઓને આપણે પલટી નાખશું. ગાઈસ, પહેલા અપ્પા તો આપણે થોડો શેપ બગડી ગયો હા, જેવા થોડા જેવા તેવા બની ગયા, ગરમ વધારે થઈ ગઈ ને તવી એ માટે.
આવું બનવું જોઈએ.
આપણે અપ્પે બનાવવાની શરૂઆત કરી નાખી છે. જો છે મસ્ત બને છે. ગાઈસ, અપ્પે બની રહ્યા મસ્ત. તો આપણે અપ્પે બનાવી પછી તમને મળીએ. પલટવાની શરૂઆત થઈ ગઈ. તો ગાઈસ, જે ચડી જશે ને તમારે ફટલે પલટી જશે, યાદ યાદ રાખજો. પણ ટાઈમ થઈ ગયો તો પપ્પાને જમવા બેસી ગયા. હું અપ્પે બનાવું છું. તો ગાઈસ, પપ્પાને અપ્પે ખાવા આપણે આપી દીધા છે. ચા બને છે? હારા બને. ચા બને પપ્પા? હા, મસ્ત બન્યા. ગાઈસ, આપણા અપ્પે એકદમ મસ્ત રેડી થઈ ગયા, તો તમે જોઈ શકો છો. જે કાચા રહી જાય ને, દેખો ગાઈસ, આવડી રહ્યા ને નહીં લઈ લેવાના, નકર અંદરથી કાચું રહી જાય. પિંકી મેં એક્સપર્ટ થઈ ગયા લે પલટવામાં, તો બે બે પલટી રહ્યા.
ગાઈસ, આટલા અપ્પા રેડી થઈ ગયા, બધા બની ગયા આપણા. થોડા બળી ગયા છે. હા, અને આ પિંકી ચાકરી પિંકા છે, પણ એક નંબર બન્યા.
એક નંબર.
તો ગાઈસ, જો છે મસ્ત ચડી જશે અપ્પા. આપણે જમવા બેસી જઈએ છીએ અને હવે આપણે દેખો અત્યારે ચોરી શાક બનાવી દઉં અને અપ્પે બનાવી છીએ આપણે. તો ચલો, આપણે ખાવાનું ખાઈ લઈએ હવે. અત્યારે હું અપ્પા ખાવા બેસ્યો છું. એક નંબર અપ્પે બનાવે છે ગાઈસ. આજે તો આપણે અપ્પે બનાવ્યા હતા. તો ગાઈસ, તમને આરી રેસીપી ગમી હોય તો ગાઈસ, રેસીપીને લાઈક કરજો અને ગાઈસ, તમે ચેનલ ઉપર નવા હોય તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching guys. તમને જે જે રેસીપી જોવાની કહેજો, આપણે છે ને કોશિશ કરીશું, આપશે બનશે તો, નકર આપણે યુટ્યુબમાં જોઈને બનાવીશું. તો ગાઈસ, આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.